નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. ગોરવા વિસ્તારમાં ચાર મહિના પહેલા પાલિકા દ્વારા દબાણરૂપી મકાનો તોડી પાડવામાં આવ્યા હતા, જેના કારણે અઢીસો પરિવારો રાતોરાત રોડ પર આવી ગયા હતા. આજે પણ તેમનું ઘરનું સ્વપ્ન પૂર્ણ ન થતાં રાવપુરા કન્યાશાળા નંબર ત્રણ ખાતે અફોર્ડેબલ હાઉસિંગ સેલની કચેરી સામે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મહિલાઓ, પુરુષો અને નાના બાળકો સાથે આવેલા લોકોએ નીચે બેસીને ધરણા કર્યો હતો. સામાજિક કાર્યકર વિઠ્ઠલ આયરેની આગેવાનીમાં સૌએ વિરોધ નોંધાવ્યો હતો. સરકારી આવાસ માટે પાંચ હજાર ડિપોઝિટ ભરી દીધી છે, પરંતુ હજુ સુધી એક પણ પરિવારને ઘર મળ્યું નથી. Vadodaraમાં સરકારી આવાસો ખાલી પડ્યા છે, પરંતુ લાભાર્થીઓને આપવામાં આવતા નથી. મોંઘી ગાડીઓમાં ફરતા, એસી ચેમ્બરમાં બેઠેલા સ્માર્ટ સત્તાધીશો પર પીડિતોએ આકરા પ્રહાર કર્યા હતા. આ ઘટનાએ અફોર્ડેબલ હાઉસિંગ યોજનાઓના અમલ અને પારદર્શિતા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. જો તાત્કાલિક ઉકેલ ના આવે તો વધુ ઉગ્ર વિરોધની ચેતવણી આપવામાં આવી છે.
બોલો બોલો, મેં તો ઓનલાઈન ફરિયાદ કરી છે અત્યારે. એમ બી મુખ્યમંત્રી.
હાય રે કોર્પોરેશન, હાય રે મેયર, હાય રે મેયર, હાય રે મેયર, હાય રે મેયર. હાય રે મેયર, હાય રે મેયર, હાય રે મેયર, હાય રે ચેરમેન, હાય રે ચેરમેન, હાય રે ચેરમેન, હાય રે મેયર. ભાજપ હાય રે ચેરમેન, હાય રે ચેરમેન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન.
ત્યાં છો શેના માટે આવ્યા?
અમે દશામા મંદિર ગોરવા ઝૂંપડપટ્ટીમાંથી આવ્યા છીએ. અમને અમારા ઝૂંપડા તોડી નાખ્યા છે, એના માટે અમે અહીંયા આગળ રજૂઆત કરવા આવ્યા છીએ.
કેટલા સમય પહેલા તોડ્યા હતા?
તોડ્યા થાય એમ અઢી મહિના જેવું થઈ ગયું છે. બે હજાર પચીસમાં તમે બારમા મહિનામાં તોડ્યા હતા, અગિયાર તારીખે તોડ્યા હતા. તો અમને કલેક્ટરમાં બી અમે રજૂઆત કરી છે. તો ત્યાં આગળ બી અમે ગયા હતા. કલેક્ટરે બી સાહેબ કીધું કે બે મહિના સુધી તમારા ઘરો તૈયાર કરીને તમને ફાળવણી કરી આપશે સાહેબ. પણ અમે પાછા કાલે અમે પાછા બી અમે કાલે ગયા હતા, તો અમે હજુ તો અમે મકાનો જોયા છે, ત્યાં આગળ મકાનો બી એવા એવા જ પડ્યા છે કે કશું સાફ સફાઈ કરી નહીં, કશું કર્યું નહીં, તો કોઈ ફાળવણી કરી નહીં કે કશું થયું નહીં.
પૈસા ભર્યા તમે?
પૈસા બી ભર્યા છે, પાંચ પાંચ હજાર રૂપિયા બધા ભર્યા છે. અઢીસો ફોર્મ જેટલા જમા થયેલા છે. અહીંયા અમે પૂછ્યું, અમને એટલું બી કર્યું છે કે એટલા અઢીસો ફોર્મ તમારા મકાનોના બધા જમા થયેલા છે.
શું નામ તમારું?
ચૌહાણ તેજસિંહ.
શેના માટે આવ્યો છો?
મકાનો છે એમાંથી બત્રીસ મકાનો બધા રહ્યા કેટલા?
સરકાર અ, જ્યારે શહેરમાં આવે છે એના પહેલાં એવું કહે છે કે અમે ગરીબોની સરકાર છે. તમે પાછળ જોઈ શકો છો, ચાર મહિના પહેલાં દશામા ચોકડી ગોરવા વિસ્તારમાં બસો પચાસથી અંદાજે મકાન તોડેલા અને એ લોકોને આશ્વાસન આપેલું કે ભાઈ, તમને અમે સ્વૈચ્છિક રીતે સારી જગ્યા આપીશું, અને એ લોકો પાસે ખોટું બોલીને પાંચ પાંચ હજાર રૂપિયા ભરાયા અને છતાં પણ આજે ચાર મહિના થવા પણ એ લોકોને કોઈ મકાન ફાળવ્યું નથી.
થોડા આમ કરો.
એટલે ગઈકાલે કોર્પોરેશને કે લોલીપોપ આપ્યો અને એવું કીધું કે અ, કલાલી વિસ્તારમાં આવેલું ગુલાબી ઉડામાં તમને મકાન આપીશું. તો આ જોઈ લો, આ આ છે મકાનો બધા એ ફાળવેલા છે આ મકાનો. અને છતાં પણ એ લોકો, સ્થાનિક લોકો જ્યાં બધા ગયા ત્યાં એ જગ્યા પર કશું જ નથી. ના ઘરમાં દરવાજો છે, બારી છે, પાણીની, ગટરની કોઈ જાતની સુવિધા નથી. એટલે એ લોકોએ ગઈકાલે એવો વિચાર કર્યો કે હવે આપણે અ, એક નંબર સ્કૂલમાં જઈને સાહેબને પૂછીશું, સાહેબ શું આશ્વાસન આપે છે. જો વ્યવસ્થિત યોગ્ય ઉપાય ના મળે તો આપણે કમિશનરશ્રીને મળીશું, નહીં તો પછી આ જગ્યા પર જ બેસીને અમે અહીંયા સો- આ જગ્યા પર જ રહીશું.
મળ્યો કોઈ અધિકારી તમને?
ના, હજુ હજુ સુધી કોઈ અધિકારી મળવા આવ્યા નથી.
શું માંગણી છે તમારી?
બસ આપણી તો એક માંગ છે સાહેબ, ગરીબોને મકાન આપો, એમના હકનું મકાન છે એમ એમને આપો. અમારી કોઈ સરકાર પાસે બીજી કોઈ માંગણી છે નથી. ગરીબો કોઈ એમના પાસે પગાર, પૈસા, કઈ લાલચ એ લોકોને છે નહીં. બસ એમના ઝોપડા તોડ્યા છે, એમની સામે એ લોકોને મકાન આપો. અને એ લોકો મકાન બી કેમ આપો કે સામે એ લોકોએ પૈસા ભર્યા છે એટલે મકાન આપો, બીજી કોઈ વાત નથી.
શું નામ તમારું?
વિઠ્ઠલ આવી.